ડભોઈ તાલુકાના અકોટા દર વસાહતને જોડતો રોડ 2 માસ પૂર્વે જ કોન્ટ્રાક્ટર દ્વારા પૂરો કરવામાં આવ્યો છે, ત્યારે આ રોડ બનાવવામાં વેઠ ઉતારવામાં આવ્યા હોવાને લઈને નગરજનોએ આક્ષેપ કર્યા છે. બોડેલી તરફથી જતા ડભોઈ તાલુકાના અકોટાદર ગામ વસાહતને જોડતો સીધો રસ્તો કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ, વડોદરા દ્વારા આશરે રૂપિયા 86 લાખ ઉપરાંત મંજૂર થયા પછી કોન્ટ્રાક્ટર દ્વારા આ રસ્તો એપ્રિલ માસ 2025માં પૂરો કરવાનો હોવા છતાં કામ પૂરું કર્યું ન હતું અને માત્ર સાઇડ શોલ્ડરિંગની બાજુ માટી નાખી વેઠ ઉતારીને કામગીરી કરતા હોવાને લઈને એસ્ટિમેટ મુજબ કામ કરવામાં આવ્યું નથી. ઇજારદાર દ્વારા રસ્તાના બાંધકામનું જાહેરાત અંગેનું કોઈ બોર્ડ મારવામાં આવ્યું છે, તેમજ ડામર રસ્તાની આજુબાજુ મેટલ અને સાઇડ સોલ્ડરિંગ કરેલ ન હોવાથી આ રસ્તો બંને સાઇડ શોલ્ડરિંગ ઉપર મોટા ખાડા પડી જવાથી અવરજવર કરતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે અને નવો બનાવેલ રોડ તૂટવા માંડ્યો છે. અકોટાદર વસાહતના ગ્રામજનો દ્વારા નાયબ કાર્યપાલક ઇજનેર કચેરીને જાણ કરી હોવા છતાં પણ કોઈ પણ અધિકારી આ રસ્તો જોવા આવ્યો નથી અને કોન્ટ્રાક્ટર સાથે મેળાપીપણું કર્યું હોય તેમ દેખાઈ આવે છે. આમ ગુજરાત સરકારના જાહેર હેતુ માટેના નાણાંનો હેતુ જળવાતો નથી તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. વડોદરાના કાર્યપાલક સિંચાઈ વિભાગના ઇજનેર જાતે આ રસ્તાની દેખરેખ માટે આવે અને એસ્ટિમેટ મુજબ સાઇડ શોલ્ડરિંગમાં મેટલ પથરાવી પૂરેપૂરો રસ્તો બનાવડાવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
આ 1 કરોડના ખર્ચે આ રોડ જે બનાવ્યો છે સરકાર તરફથી આ અકોટાદર ગામ જવા માટેનો, તે આજુબાજુ સાઈડો પૂરી નથી. આટલો મોટો ખર્ચો કર્યો છતાંય સાઈડો પૂરી નથી. વાહનો આવવા જવા માટે બહુ તકલીફ પડે છે ને વાહનો ઉતરી પણ જાય છે જીવના જોખમે. હવે કોણ એની જવાબદારી લેશે?
આ કઈથી કઈ આગળનો રોડ છે?
આ હાઈવે રોડ પાંસોલીથી અકોટાદરનો રોડ છે, હાઈવે રોડથી ગામમાં આવે ને બોડેલી હાઈવેથી.
સાઈડો.
આ સાઈડની બંને ધારો નથી, એ આ પુરાણ નથી કરેલું. કોન્ટ્રાક્ટર ના પાડે છે કે અમારા અંદરમાં આવતું નથી. સરપંચશ્રીને બી બહુ રિક્વેસ્ટ કરી, છતાંય એ લોકો કોઈ જવાબ આપતા નથી. અમારા અંદરમાં આવતું નથી એવું કહે છે. તો આ ગાડીઓ બે ભેગી થાય છે તો નીચે ઉતરી જ જાય છે, તો બાઇકોવાળા બી રાતે 2-3 જણ પડ્યા. તે આની જવાબદારી કોણ લેશે? સાઈડો પૂરી નથી તો.
રજૂઆત કરી તમે?
હા, કરી હતી, સરપંચશ્રીને બી કરી, પણ કોઈ એનું પરિણામ આવ્યું નથી.
શું કહે છે એ લોકો?
એ કહે છે કે ઉપર કરી, પણ અંદર અમારા અંદરમાં આવતું નથી. સરપંચશ્રી ને ઉપર કોન્ટ્રાક્ટરને, સરપંચ એ ઉપર પણ રજૂઆત કરી, એ પણ ના પાડે છે કે અમારા અંદરમાં નથી આવતી એવું કહે છે.
આથી સરકારશ્રી સાહેબને અમારે જણાવવાનું કે બોડેલી તરફથી અકોટા તરફ જતો રસ્તો છે, હમણાં મહિના પહેલાં જ બન્યો છે, પરંતુ આજુબાજુ સાઈડો પૂરી નથી, એટલે આવા જવાના વાહનોને જોખમ થાય છે. અને રોડ બન્યો એ સારી વાત છે, અમે આખું ગામ ખુશી આનંદમાં છે, પરંતુ આજુબાજુ સાઈડો ન પૂરી હોવાને કારણે સાઈડોમાં મોટા ખાડા છે. તો સરકારશ્રીને મારે જણાવવું છે કે સાહેબ, સાઈડો તમે વહેલી તકે પૂરી આપો તો સારી વાત છે. બીજું તો કંઈ છે નહીં. અમે સરપંચશ્રીને પણ જાણ કરી, એમના કોન્ટ્રાક્ટરને પણ જાણ કરી, પણ અત્યાર સુધી અમારી સાઈડો પૂરાઈ નથી. એટલે સરકારશ્રીને વિનંતી કે તમે સાઈડો વહેલી તકે પૂરી આપો તો સારી વાત છે.
રજૂઆત તમે કરી છે?
રજૂઆત અમે કરી છે, તો સરપંચજી કહે છે કે મેં કોન્ટ્રાક્ટરને કર્યું છે, કોન્ટ્રાક્ટર કહે છે કે અમારી અંદર નથી આવતી એવું કહે છે.
કેટલા કિલોમીટરનો છે?
આ રસ્તો 1.5 કિલોમીટરનો રસ્તો છે.
બે ગાડીઓ ભેગી થાય તો શું કરે?
આમાં એવું છે કે સાહેબ, બે ગાડી ભેગી થાય તો ગાડી સરકે ના, ગમે તે એક ગાડી સાઈડમાં ઉતરી જાય અને પલટી થઈ જાય એવું છે. એટલે સરકારશ્રીને જણાવવાનું કે વહેલી તકે અમારી સાઈડો પૂરી આપવા વિનંતી છે.